યાત્રાધામ અંબાજીની ભવાની સ્કૂલ ખાતે આજે અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘ દ્વારા ઉર્જા સંવાદ કાર્યક્રમ યોજાયો, જેમાં ઉર્જા મંત્રી ઋષિકેશ પટેલે મુખ્ય મહેમાન તરીકે હાજરી આપી. બલદેવભાઈ પટેલ દ્વારા સ્થાપિત આ સંઘ આજે ચાલીસ હજાર સભ્યોનું વિશાળ સંગઠન બન્યું છે. કાર્યક્રમમાં કર્મચારીઓએ છેલ્લા ત્રણ વર્ષથી અટકેલી ટેકનિકલ સ્ટાફ અને જુનિયર આસિસ્ટન્ટની ભરતી શરૂ કરવા તેમજ જોખમી કામગીરી માટે અદ્યતન સુરક્ષા સાધનો ફાળવવા માંગ કરી હતી. મંત્રીશ્રીએ આ તમામ પડતર પ્રશ્નોનો વહેલી તકે નિકાલની બાહેંધરી આપી. આ પ્રસંગે માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતા પ્રમુખ ભરતભાઈ પંડ્યાની આગેવાનીમાં સંઘના તમામ ચાલીસ હજાર સભ્યોએ અંગદાન કરવાનો ઐતિહાસિક સંકલ્પ કર્યો. આ કાર્યક્રમમાં વાસણ આહિર, ચિરાગ શાહ અને સુરેશ દેસાઈ સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા.
અમારા અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘની વર્કિંગ કમિટીના અગિયારસો હોદ્દેદારોની હાજરીમાં માનનીય ઉર્જા મંત્રી શ્રી ઋષિકેશ પટેલ સાહેબ અને અમારા પ્રમુખ શ્રી જે ભાજપા પક્ષના ઉપાધ્યક્ષની નિમણૂક થઈ એમનું સન્માન કરાયું અને અમારા જે ટેકનિકલ સ્ટાફ અને જુનિયર આસિસ્ટન્ટ મીટર રીડરો જે અત્યારે ત્રણ વર્ષથી ભરતી બંધ, એની જે અત્યારે ખાલી જગ્યાનું કામનું વહન કરવાનું જે મુશ્કેલીઓનો સામનો પડી રહ્યો એ નિકાલ કરવાની રજૂઆત કરી અને માન્ય મંત્રીશ્રીએ બાંહેધરી આપી કે આ પ્રશ્નોનો ટૂંક સમયમાં નિરાકરણ કરવામાં આવશે.
કર્મચારીઓના જીવ જોખમમાં રહીને જ્યારે એ પોતાની ફરજ નિભાવે છે ત્યારે એમનો જીવ જોખમમાં ન રહે એ પ્રમાણે તમામ પ્રકારના પૂરતા સાધનો અને એમને સુરક્ષા આપવામાં આવે એવી અમે એમને વિનંતી કરી હતી. આ ઉપરાંત જે કંઈ લાગણીઓ છે એનું ગાંધીનગર ખાતે આવતા સમયમાં એજીવીકેએસના પ્રમુખ તરીકે હું, અમારા વાસણભાઈ આહિર, મનુભાઈ પટેલ, બળદેવભાઈ પટેલ તમામ આગેવાનોની એક મિટિંગ મળશે અને આગામી જે કંઈ પ્રશ્નો હશે એનું સોલ્યુશન કરવા માટે પણ ઋષિકેશભાઈએ વિશ્વાસ આપ્યો છે. આ ઉપરાંત અમે આ એજીવીકેએસના તમામ કર્મચારીઓને એક આહવાન કર્યું છે.